નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. 1 એપ્રિલથી ટ્રાન્સપોર્ટરો ઉતરશે અનિશ્ચિત હડતાલ પર. પ્રાંતિજ પોલીસની માનવતાભરી કામગીરી, બિહારની યુવતીનું કરાવ્યું પરિવાર સાથે મિલન. અમદાવાદમાં ફિલ્મ આત્માનું પ્રમોશન. હવે અમદાવાદી યંગસ્ટર માટે બેંકોક બનશે વેપારનું માન્ચેસ્ટર. મહારાષ્ટ્રના જર્નાલિઝમના વિદ્યાર્થીઓએ લીધી મુખ્યમંત્રીની મુલાકાત. રોયલ એનફિલ્ડની કચ્છ રાઇડનો પ્રારંભ. ટ્રક ટ્રાન્સપોર્ટર ઓપરેટરો પાસેથી થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સમાં લેવામાં આવતા પ્રીમિયમના દરોમાં 100%થી વધુનો વધારો કરવા ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ઓથોરિટીના નિર્ણય સામેના વિરોધમાં દેશભરના ટ્રક ટ્રાન્સપોર્ટરો આગામી એપ્રિલથી અનિશ્ચિત મુદતની હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. તમામ રાજ્યના ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારોની એક ઇમરજન્સી મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠકમાં હાજરી આપવા ગયેલા મુકેશ દવે જણાવ્યું હતું કે ઇન્સ્યોરન્સના પ્રીમિયમના મુદ્દે ઇરડાએ અપનાવેલી નવી નીતિનું પુનરાવલોકન કરવાની અમારી માંગણી અંગે સરકાર તરફથી ખાસ પ્રતિભાવ મળ્યો નથી. ઇન્સ્યોરન્સના પ્રીમિયમના વધારાના બોજને કારણે ટ્રાન્સપોર્ટની કમાણી અત્યંત ઓછી થઈ જતી હોવાથી આ ધંધામાં ટકી રહેવું તેમના માટે કઠિન બની રહ્યું છે. આ પરિસ્થિતિમાં સરકાર તેમની વાત ન સ્વીકારે તો 1 એપ્રિલથી અનિશ્ચિત મુદતની હડતાલ પર જવાનો નિર્ણય કરી લેવામાં આવ્યો છે. સાબરકાંઠા પ્રાંતિજ પોલીસને એક યુવતી મળી આવી હતી. તે માનસિક રીતે અસ્થિર બની ગઈ હતી. પોલીસે તેને મેન્ટલ હોસ્પિટલમાં મોકલવાના બદલે માનવતા દર્શાવી મહિલા પોલીસ સાથે રાખી તેની સાથે પ્રેમાળ વાતાવરણ સર્જતા સાચી માહિતી બહાર આવી કે યુવતી બિહારની સિવાન જિલ્લાની હતી અને તેના પરિવારની છેલ્લા એક વર્ષથી શોધતા કોઈ વાવડ મળતા ન હતા. આમ
પોલિસિંગ છે એમાં યુવતી મંદબુદ્ધિની મળી આવે તો એવા સંજોગોમાં યુવતીને મેડિકલ કરાવવામાં આવે છે અને એ મેડિકલ કરાવીને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને મેન્ટલ હોસ્પિટલમાં એને દાખલ કરી દેવામાં આવે છે અને મેન્ટલ હોસ્પિટલ તરફથી જે કંઈ આગળની કાર્યવાહી થાય.
પણ એની અંદર યુવતીને ભાગમાં શોષાવાનું વધારે આવે છે અને મેન્ટલ હોસ્પિટલમાં કોઈ એટલી કેર લેતું નથી કે એને સગાવાલાની તપાસ કરવામાં આવે, પછી એને તો સારવાર કરે અને પછી સાજી થાય ને પછી કંઈ બોલે તો ઠીક છે. આ કિસ્સામાં પોલીસે પોતે મહેનત ઉઠાવી, જહેમત ઉઠાવીને એના છેક મૂળ સુધી અને એના સગાવાલા સુધી પહોંચવા પ્રયત્ન કર્યો છે કે એને નારી સંરક્ષણ ગૃહમાં કે મેન્ટલ હોસ્પિટલમાં મોકલવાને બદલે એના સગાવાલા સુધી એનો સંપર્ક કરી પહોંચીને એના સગાવાલા સુધી એને પહોંચાડવામાં આવેલ છે.
પ્રાંતિજની પોલીસે તેના પરિવાર અને બિહાર પોલીસને વાત કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. તેની 6 વર્ષની પુત્રી પણ છે. પરિવાર અને બિહાર પોલીસ આ યુવતીને લેવા પ્રાંતિજ આવી પહોંચી હતી. તેનો પરિવાર એમ માનતો હતો કે મીના દેવીને તેનો પ્રેમી અપહરણ કરીને લઈ ગયો છે અને તેની હત્યા કરી નાખી છે. બોલિવૂડની કામણગારી અભિનેત્રી બિપાશા બાસુ અને નવાઝુદ્દીન સિદ્દીકી તથા ડાયરેક્ટર સુપર્ણ વર્મા ફિલ્મ આત્માના પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. અમદાવાદની મુલાકાત દરમિયાન બિપાશાએ જણાવ્યું હતું કે ભૂત પ્રેત શું છે તેની ખબર નથી, પણ મને આત્માનો ખૂબ ડર લાગે છે. ફિલ્મમાં માતા પિતા અને પુત્રી વચ્ચેના સંબંધોની તેમજ સમાજને પણ એક અલગ મેસેજ આપતા પાસાને વણી લેવામાં આવ્યા છે. ફિલ્મ પ્રમોશન ખૂબ જરૂરી છે તે અંગે બિપાશાએ જણાવ્યું હતું કે હા, તમે માર્કેટમાં કોઈ નવી વસ્તુ લઈને આવો તો તે અંગે દર્શકોને પણ જાણ થવી જ જોઈએ. ફિલ્મમાં નાની બાળકી સાથે કામ કરવાનો અનુભવ લાગણીસભર રહ્યો તેમ પણ બિપાશાએ જણાવ્યું હતું. જ્યારે વોચમેનથી બોલિવૂડ સુધીની સફર કરનાર નવાઝુદ્દીન સિદ્દીકીએ જણાવ્યું હતું કે ટ્રેનિંગ વગર અલગ અલગ રોલ કરવા અઘરા છે. દરેક રોલ માટે હોમવર્ક જરૂરી હોવાનું પણ સિદ્દીકીએ જણાવ્યું હતું. તો ડાયરેક્ટર સુપર્ણ વર્માએ જણાવ્યું હતું કે ફિલ્મમાં ભૂત પ્રેત કે ચુડેલની કોઈ વાત નથી. આ એકબીજા માટેની લાગણી દર્શાવતી સરળ કહાની છે. અંગત વ્યક્તિ જતા રહેવાને કારણે કેવી તકલીફો પડે છે તે વાત ઉજાગર કરવામાં આવી છે. હવે અમદાવાદી યંગસ્ટરનું અને બિઝનેસનું નવી ડ્રીમ ફ્લાય વેપાર કેન્દ્ર બેંકોક બનશે, કારણ કે global airways brand Thai Airways દ્વારા તેની નવી સબ બ્રાન્ડ થાઈ સ્માઇલ હેઠળની 3 ફ્લાઇટ લોન્ચ કરવામાં આવી છે.
अभी तक जो हमारे पास रिस्पांस आया है वो बहुत अच्छा है। पब्लिक ने हमें सराहा है और यहाँ पे जितने भी आपके लोग हैं वो चाहते हैं कि वो थाई को चुनें, इसलिए हमारी पहले महीने की जो फ़्लाइटें हैं वो 90% फुल है। तो रिस्पांस बहुत अच्छा है और हम चाहेंगे कि जल्दी से जल्दी इसको जो हमारी दो फ़्लाइटें हैं उसको बढ़ाया जाए। अब कंपटीशन की बात करें तो हर एक एयरलाइन के पास अपनी योजना होती है। हमारा 53 इयर्स का एक्सपीरियंस है इंडिया के अंदर और एक स्पेशल ब्रांड बन चुका है, एक इमेज बन चुकी है। तो वही इमेज जब हम ये प्रोडक्ट शुरू कर रहे हैं तो उसके लिए भी हमारी सेम ही इमेज रहेगी और हम सेम जो काम कर रहे हैं अभी भी, जो अपने सर्विसेज दे रहे हैं, we would like to maintain the same service, वही रखना चाहेंगे। सर्विसेज में कोई तब्दीली नहीं करना चाहते। नहीं, आप देखिए कि अहमदाबाद से कोई भी फ़्लाइटें बहुत कम थी हमारे बैंकॉक और सिंगापुर वगैरह जगह जाने के लिए, तो इसलिए काफ़ी लोग जो हैं वो मुंबई को एक ट्रांजिट पॉइंट समझते हैं बाहर जाने के लिए, क्योंकि यहाँ से बहुत कम एयरलाइंस की फ्रीक्वेंसी थी। तो इसलिए हमने सोचा कि this is the right time और हमें ये सही समय है कि हमें अहमदाबाद के अंदर आके सीधा आपके घर के पास से आप फ्लाइट ले सकें, ना कि आपको 4 घंटे बॉम्बे आने में लगे।
જેમાં અમદાવાદથી ડાયરેક્ટ બેંકોક સુધીની નોન સ્ટોપ ફ્લાઇટ શરૂ કરાઈ છે. આ ઉપરાંત દિલ્હીથી ફુકેટ અને મુંબઈથી ફુકેટ નોન સ્ટોપ ફ્લાઇટ પણ શરૂ કરવામાં આવી છે. આ ત્રણેય ફ્લાઇટ 31મી માર્ચથી શરૂ થઈ જશે અને ખૂબ જ ચીપ અને એફોર્ડેબલ પ્રાઇસમાં શરૂ કરાયેલી આ ફ્લાઇટ ભારતીયોને, ખાસ કરીને ગુજરાતીઓને બિઝનેસનું એક નવું બેસ્ટ વાતાવરણ પૂરું પાડશે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાતે આવેલા મહારાષ્ટ્રના પત્રકારત્વ વિદ્યાર્થીઓએ ગુજરાતના વિકાસ અને સુશાસનની સફળતા પાછળની ભૂમિકા જાણીને અત્યંત પ્રભાવિત થયા હતા. વિદ્યાર્થીઓએ કારકિર્દીનું ઘડતર કરવા ઉત્સુક વિદ્યાર્થીઓએ કંઈક બનવાને બદલે કંઈક કરવાનો જીવન આદર્શ આત્મસાત કરનાર નરેન્દ્ર મોદીની વિકાસની રાજનીતિ અંગે જાણકારી મેળવી હતી. લોકતંત્રમાં આલોચનાનું મહત્વ છે, દેશ સેવા માટે કોઈ પણ કાર્યક્ષેત્ર મહત્વનું છે એ જણાવી મુખ્યમંત્રીએ કહ્યું કે મહારાષ્ટ્રના આ જર્નાલિઝમ એન્ડ માસ કોમ્યુનિકેશનના વિદ્યાર્થી જૂથે ગુજરાતની વિકાસ યાત્રાના વિવિધ પાસાઓને જાત માહિતી મેળવી હતી. જાણીતી બાઇક કંપની રોયલ એનફિલ્ડ દ્વારા કચ્છ રાઇડરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાઇડરનો આજે શુભારંભ અમદાવાદના એસજી હાઈવે ખાતે આવેલા પીવીઆર સિનેમા ખાતેથી એનએસએસના દિલાવરસિંહ સહિત કંપનીના અધિકારીઓએ ફ્લેગ માર્ચ કરાવ્યો હતો. રોયલ એનફિલ્ડ છેલ્લા કેટલાય સમયથી ગુજરાત આવી અનેક રાઇડરોનું આયોજન કરે છે.
આજે તમે જોયું એ ફ્લેગ ઓફ હતી, રન ઓફ કચ્છની રાઈડ હતી. એ આ કંપનીએ ઓર્ગેનાઇઝ કરેલી રાઈડ છે. કંપની વારંવાર આવી રીતે રાઇડ્સ ઓર્ગેનાઇઝ કરતી હોય છે. રાઇડિંગ કલ્ચર જે છે એ ગુજરાતમાં અને ઓલ ઓવર ઇન્ડિયા પ્રમોટ કરવા માટે આવી જ રીતે ડીલર લેવલ ઉપર પણ અલગ અલગ રાઇડ્સ અમે ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ, લોકલ રાઇડર્સને પ્રોત્સાહન આપવા માટે અને એમને રોયલ એનફિલ્ડ જે બાઇક છે એ વધારે એન્જોય કરી શકે, એનો એક્સપિરિયન્સ લઈ શકે સારો અને મજા માણી શકે, એના માટે અમે ડીલર લેવલ ઉપર પણ આવી રીતે રાઇડ્સ ઓર્ગેનાઇઝ કરી છે. આ તમે જોઈએ કંપનીની રાઇડ હતી. આવી કંપની વર્ષમાં 4થી 5 વખત રાઇડ્સ ઓર્ગેનાઇઝ કરે છે.
અમે દર વર્ષે Tour of Rann of Kutch આ ટૂર છે ઓર્ગેનાઇઝ કરીએ છીએ. આ આપણી નેશનલ ટૂર છે અને લકીલી ગુજરાતને મોકો મળે છે કે આ રાઇડ્સ અમે ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ. બેઝિકલી આ એક એવી ટૂર છે જે બીજી ટૂર્સથી ઘણી બધી ડિફરન્સ છે, કારણ કે કચ્છનું રણ, એમાં બી બાઇક્સ લઈને જવાનું, so it's a tough ride also. અને સાથે સાથે રણની જે રેતી છે એમાં નાઇટ સીન એન્જોય કરવાનો અને એમાં રાઇડિંગ્સ કરવાનો એક અમેઝિંગ એક્સપિરિયન્સ હોય છે. અમારી જોડે જે રાઇડર્સ આજે 24 રાઇડર્સ ગયા છે અને એની સાથે સાથે લોકો બીજા જે ફ્લેગ ઓફ માટે આવ્યા હતા, ઓલમોસ્ટ 100-150 જણા હતા જે લોકોએ ફ્લેગ ઓફ આપી છે.
આજે પ્રારંભ થયેલા રાઇડમાં 24 બાઇક હતા અને 750 કિલોમીટર અંતર કાપશે. આ રાઇડમાં ખાસ કરીને ગુજરાતમાં વસતા રોયલ એનફિલ્ડ બાઇકના ચાહકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.